મમ્મી, તો આ માટે હું લાવ્યો છો?
હું લાવ્યો?
વડાપાવ.
વડાપાવ.
હા.
આપણે બે માં દીકરા ખાવું, હેલીને નહીં આપતો.
ના, શું બનાવતી છે તું?
મેં હલવો બનાવું દૂધીનો.
દૂધીનો?
હા.
ઓહો.
દૂધીનો હલવો. હું કરે, નવરી નવરી બેઠેલી હતી તે.
સાચી વાત છે.
ટાઈમ જતો રહ્યો તમને આવતા આવતા.
ઓ હેલો ગાઈસ, વસાવા ફેમિલીમાં તમારું સ્વાગત છે. તો મારી પાછળ બેઠેલી છે મારી મમ્મી. એ આજે આખો દિવસ, મતલબ આખો દિવસ એને મારી મમ્મીને કંઈ ગમ્યું નથી. એનું કારણ છે ટીવી. આ ટીવી છે તે આજે ટીવીનું ડિસકનેક્શન કાઢી નાખેલું છે, કેમ કે એની ડેટ મતલબ ખતમ થઈ ગઈ છે. જે ટીવીનો અમારું જે મહિનાનું જે આવે, મતલબ ચક્રવ્યૂહ જે મહિનાનું જે રિચાર્જ આવે અમારું, તે ખતમ થઈ ગયેલું છે. તો મારી મમ્મી આખો દિવસ ઓફ થઈને બેહેલ છે ને, મમ્મી મૂડ ઓફ છે આજે.
ટીવી હોય તો સારું, જેઠાલાલ બધું જોયા કરીએ તો સારું લાગે વળી.
હા હા નહીં.
કામ કરીને આવીએ તે.
ને તારું મૂડ ઓફ છે.
હા, મૂડ ઓફ છે અમને મારું.
શરદી થઈ ગયેલી છે એટલે.
શરદી થઈ ગઈ?
હા, એને સાની માની આઈસ્ક્રીમ ખાઈ લીધું હોય આપણી ચોરાઈ, એટલે એને શરદી થઈ ગઈ.
હવે મારી દુકાને છે ને તે રસ્તા પાસે દિલ્હી આઈસ્ક્રીમ વાળો મળે, પણ મન થાય અંદર ને અંદર ખાવાનું, પણ તે ખવાતી નહીં.
જો કે
આઈસ્ક્રીમ?
ના, આપણી ચોરાએ ખાધી જ હે ને.
હા. નહીં.
હા.
એટલે આપણી ચોરાએ ખાધી નહીં એટલે બહાર પાડી જ દીધું કે શરદી થઈ. એટલે આપણે
ના ના.
પકડાઈ જઈ તો પકડાઈ જઈ.
પકડાઈ જાય.
તો ચાલો હવે રિચાર્જ કરવા જવું પડશે. તો મેં રિચાર્જ કરવા જાઉં છું, તો સાથે સાથે બ્લોગમાં પણ એ તો આવી જશે, કેમ કે આપણે ફેમિલી પર બ્લોગ બનાવીએ એટલા માટે. તો હવે ડિસ્કનેક્શનનું રિચાર્જ કરાવવા જઈએ. ચાલો જઈએ. જવું છે ને?
હા, તો જવું જ પડે તે રિચાર્જ.
ઓકે, ચાલ જઈએ.
જઈએ, ચાલો.
તો ચાલો ગાઈસ, આપણે જઈએ રિચાર્જ કરાવવા, કેમ કે અંધારું બી બહુ થઈ ગયેલું છે. જુઓ, બહુ જ અંધારું થઈ ગયેલું છે.
હા, 7-8 વાગવાના.
હા, 7-8 વાગવાના, એટલે ચાલો જઈએ રિચાર્જ કરવા. હા, તો ચાલુ થઈ જાય. તરેશભાઈને કહી દેજો. ચાલો. મમ્મી, તો આ માટે હું લાવ્યો છો?
હું લાવ્યો?
વડાપાવ.
વડાપાવ.
હા.
આપણે બે માં દીકરા ખાવું, હેલીને નહીં આપતો.
ના, શું બનાવતી છે તું?
મેં હલવો બનાવું દૂધીનો.
દૂધીનો?
હા.
ઓહો.
દૂધીનો હલવો. હું કરે, નવરી નવરી બેઠેલી હતી તે.
સાચી વાત છે.
ટાઈમ જતો રહ્યો તમને આવતા આવતા.
ટીવી આવી ગઈ.
આવી ગયું બેન, હવે શ્વાસ બી આવી જઈ.
એવું? તો હવે આપણે ખાવાની તૈયારી.
ખાવાની તૈયારી ગાઈસ.
આજે તો મજા આવે અમને.
હા.
હલવો દૂધીનો.
હા.
ઓહો.
જા દૂધ લઈ આવ.
તો ગાઈસ, આજે મારી મમ્મી મારા માટે સ્પેશિયલી હલવો બનાવે છે, સ્પેશિયલી. એ મમ્મીની રેસીપી જોવી પડે હલવાની, હે ને?
મારી મમ્મી હલવો બનાવે.
દૂધીનો હલવો.
એક નંબર.
એક નંબર.
હા.
આ માટે મેં વડાપાવ નહીં લાવ્યો.
ના, મેં મારી માટે કેવી લાવી.
કેવી?
હા.
પણ મસ્ત બનાવજે.
હા.
તું દૂધ લઈ આવ નહીં ખાલી.
તું લઈ આવ.
લાવ, લઈ આવ.
બીજા આપો પૈસા. શું કરતી છે તું? હા?
મીશો.
મીશો? ઓહો હો હો. શું મંગાવતી છે?
હાલું silky touch skin.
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 Skin માટે. જેવું તેવું નહીં લગાયા કર, જેવું તેવું નહીં લગાયા કર.
આ મેકઅપમાં કામ લાગી.
મેકઅપમાં કામ લાગે. ગાઈસ, છોકરીઓનું છે ને, છોકરીઓનું કશું બી કંઈ
પણ આવતું જ નહીં, એકલું સિલ્કી કાપડ જ આવે છે.
કશું બી સ્કીન માટે લોકો કંઈ બી કરે ને આપણે જો, આપણે તો ગમે તે, આપણે ખાલી બાલ કપાવો, દાઢી કરો ને ચાલો ફરવા, એટલે એમાં તો આપણે હેન્ડસમ. અને આ છોકરીઓનું તો લગ્ન ટાઈમમાં બી મેકઅપનું એટલું એમ તેમ કરવાનું.
500 રૂપિયા લઈ લે, એની હારું આપણે કઈ તો કઈ જુગાડ કરવું પડે.
કંઈ ના કંઈ જુગાડ કરવો પડે, હે ને?
હા.
કે મમ્મી, અમારા છોકરાએ સારું કે દાઢી
આ દૂધ જ નહીં હતું બોલ, એક જણી દૂધ લેવા આવી તે પહેલા બોલી નહીં ને પહેલા મેં બોલી દીધું નહીં તે મારા નસીબમાં દૂધ હતું તે મને મળી ગયું.
ઓહો, સારું કહેવાય, નસીબ નસીબની વાત છે ને.
નસીબ નસીબની વાત છે. તો પછી દુકાનવાળો એવું બોલ્યો કે તું પહેલી આવી તારે બોલવું જોઈતું નહીં કે દૂધ મારે જોઈતું હતું.
બરાબર.
તો મેં લઈ આવી તો મેં કીધું મારા હાથમાં ઠેલી છે.
મમ્મી બોલતી બી.
મમ્મી, એ શું કે મીશો પરથી સ્કિનનું કંઈ મંગાવે.
ટચ ત્વચા માટે. જો, ખોરાક જો દે.
આવો દૂધીનો. ઓહો હો હો.
મસ્ત છે જો ને.
હા.
200 રૂપિયાનું છે.
હેવી. કેવો લાગે તમને દૂધીનો હલવો?
હજુ ચડવા દે.
આજે તો મને મજા હી મજા છે ભાઈ. આજે દૂધીનો હલવો ખાવાની મજા, મજા આવશે, મજા આવશે. કેવો લાગ્યો? સાચું દિલથી?
દિલથી.
મમ્મી, સક્સેસ થઈ જાય તું. હા, આવશે એવું કે.
જબરજસ્ત બનાવેલો.
સાચે કે?
હાલા.
બધો ખાઈ જાય યાર તું તો યાર. મને આપ્યો બી નહીં.
હા?
તો તે નહીં ખાવાનો હતો ને?
તે નહીં ખાવાનો તો એમાં એનો મતલબ નહીં હાલવાનો.
તમે તો નહીં ખાવાનો.
હવે આ હજુ છે. ફ્રીજમાં મૂકી દીધો. તો સારું, મેં હવે હવારે ખા વળી, બીજું હું વળી કે પાયલ? હે નહીં? ખખડાને અંદરથી લઈએ. એટલે અમે જો પડી જતી ખખડાવ ખખડાવ કર્યા કરતી છે.
ના, ના, હવે સવારે ખાઈશું આપણે.
સવારે ખાઈશ. મેં તો હવારે ખા હવે. હવારે ખા. મસ્ત મજા આવે એવી રીતે. આ જો મેં આ પાઠણ એવી મારી કમ્પ્લીટ કરી નાખેલી છે. હા, વળી કમ્પ્લીટ કરી નાખવી જોઈએ. આપણો એડિટ કરવાનો જે ફોન છે, આજે આપણે એડિટ કરીએ તે ફોન છે. આમાં મેં બધું એડિટ કરું મારું.
લાવો.
એડિટ. હા, મારી વાઈફનો ફોન છે, એમાં મેં એડિટ કરું, હે ને?
હા.
એડિટિંગ ચાલે મારું બધું જ એમાં. એડિટિંગથી આપણું યુટ્યુબનું યુટ્યુબનું બધું જ મેં એમાં કરું. તો અમને તો એ મચરે છે, પછી હવે શાંતિથી એડિટ કરું, હે ને? અમને તો આવો ટાઈમ.
એ ચાલુ થઈ ગયું છે, કોમ્પ્યુટર બરાબર ચાલે છે.
શરદી થાય, શરદી થાય તો પણ લગવી લેતા એટલે બામ મેં આપે લાવ્યા તે.
કોઈ લગાઈ આપે તો લગાઈ ભાઈ.
હું લગાવે તારે જાતે લગાવવાનો હોય.
કોઈ લગાડી આપે.
ખુદનું કામ એ ખુદ કરવાનું, હે ને? સાચી વાત નહીં? અમારી મમ્મી બિચારી જો કે કેટલી વહેલી હુઈ જાય કે મમ્મી? તે મારી મમ્મી બિચારી સવારે વહેલી જાય ના આજે ને મોડેથી જવાવાળા માણસ.
ના, હવે નહીં જતી.
હવે નહીં જતી. હે ને, એટલે જ. મમ્મી, તારો હલવો ખા સવારે વહેલા ઉઠીને.
એક નંબર હલવો બનેલો છે.
એક નંબર.
ગાઈસ, જેને હલવો ખાવો હોય તે મારા ઘરે આવે.
હા?
મારા ઘરે આવે.
તારા ઘરે હું મેં ખાઈ જાય બધું, કોઈને આવો, કોઈને આવવાની જેવું નહીં, મેં જ ખાઈ જાય બધો.
પીલું, મમ્મી, તમે પીલું ખાધેલા છે? પીલુડા, હે? પીલુડી. એમાં માસીનો વાસ આવે કે? હે ને? મેં બહુ જ ખાધેલા છે. બહુ જ એટલે વીણી વીણીને તે ખાવા જતેલા, બહુ જ, બહુ જ મસ્ત સ્વાદ લાગતેલો અંદર.
ઓ યાર.
પેલા ગુલાબી હોય તેનો અલગ સ્વાદ લાગે, જેવા એમ અંદર જાંબલી જેવા ઠેરા જાય ને કાળા, તે તો એક નંબર મીઠા લાગે.
ઓ મમ્મી.
બહુ મસ્ત, એટલું ઝીણું ઝીણું આવે છે ને, એમ કંટાળો બી આવે તને કાઢવાનો, પણ ખાવાની તો એવી મજા આવે, એક નંબર.
મજા આવી જાય.
બહુ જ મજા આવે.
મારે
પછી મોંમાં સ્વાદ રહી જાય.
હો યાર.
તો ખાય પછી સ્વાદ આવે.
મને તો આવું બધું કશું જ કંઈ ખબર નહીં, કશું જ તો મને આવું બધું કંઈ ખબર નહીં. હા.
ગાડી છે એમ.
કશું જ ખબર નહીં પડતી મને આવું બધું શું થાય. આ લોકોને બેનને બહુ ખબર હોય.
ગાઈસ, અમે ખાઈ વળેલા છે બધું.
ખાઈ વળેલા ને પહોંચી વળેલા.
અમે ઘાસફૂસ બધું ખાઈ વળેલા છે.
મારી મમ્મી છે કેટલી શાંતિથી ઊંઘી રહેલી છે નહીં?
તો શું કરે? કામ કરીને ઘેરે શાંતિનો આરામ તો જોવે નહીં.
સાચી વાત મમ્મી, સાચી વાત. શાંતિનો આરામ તો જોવે છે નહીં.
તો
તો
આરામ તો કરવાની જરૂરી જ છે.
આરામ કરવાની.
ઉઠીને ભાગમ ભાગ, ભાગમ ભાગ.
ભાગમ ભાગ. કોઈ બી મમ્મી, આપણે ની બધા જ પોતપોતાની લાઈફમાં ભાગમ ભાગ જ છે.
આખી દુનિયા ભાગમ ભાગ જ.
ભાગમ ભાગ જ છે. સાચી વાત ને કે પાયલ? દુનિયા જ ભાગમ ભાગ છે મમ્મી, પૈસાને લીધે.
મહેનત નહીં કરું તો કોઈ રોટલો નહીં આપશે.
હા.
પેટ કરાવે વેત.
પેટ કરાવે વેટ.
એટલે ભાગમ ભાગી તો કરવાનું.
તો ચલો ભાઈ, નેક્સ્ટ વ્લોગમાં મળીશું. I hope આ વ્લોગ તમને પસંદ આવે. તો સાંજના વાગ્યા છે 10:30. તો નેક્સ્ટ વ્લોગમાં મળીશું ફેમિલી સાથે. તો ચાલો ચાલો, બાય બાય. વિડીયોને સ્કીપ નહીં કરતા પૂરું જોજો. ચલો બાય બાય. I hope આ વ્લોગ તમને પસંદ આવે.